રીવાબા જાડેજા એસોસિએશન તરફથી ફટાકડા ફોડીને અને મીઠાઈ વિતરણ કરીને ખુશી વ્યક્ત કરવામાં આવી આ કાર્યક્રમમાં જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના અનેક સભ્યો અને તેમજ સ્થાનિક ખેલાડીઓ મોટી સંખ્યામાં જોડાયા શહેરમાં રીવાબા જાડેજા આ નિમણૂકને લઈને ખુશીની માહોલ સાથે શુભેચ્છાઓની ઝરમર થઈ રહી છે ક્રિકેટ જગત સહિતના અનેક વર્ગોએ રીવાબા જાડેજાને શુભેચ્છાઓ પાઠવી અને તેમના રાજકીય કારકિર્દી માટે શુભકામનાઓ વ્યક્ત કરી નિમણૂક કરવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી તરફથી માટે તેમને દ્વારા અત્યારે હાલ બાળકો અને તમામ લોકોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ગુજરાત સરકાર દ્વારા મંત્રીમંડળનો વિસ્તરણ કરતા જામનગર ના લોકલાટીલા જામડેજા જાડેજાના પત્ની થાય આપણે સમજી શકીએ કે રીવાબા છે એ સ્પોર્ટ્સ પ્રત્યે સમર્પિત જ હોય ક્રિકેટ પ્રત્યે સમર્પિત જ હોય કારણ કે એમના પતિ શ્રી રવિન્દ્રસિંહ જાડેજા કે જેઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ નંબર વન ઓલરાઉન્ડર છે એટલે અમોને ખાતરી છે કે જામનગરને ઘણા વર્ષો બાદ આ સ્પોર્ટ્સ ખાતું મળ્યું છે અને રીવાબા પોતે સ્પોર્ટ્સમાં ખૂબ જ રુચિ રાખતા હોવાથી ગુજરાતના સ્પોર્ટ્સ અને ક્રિકેટ માટે ખૂબ જ સારી એવી કામગીરી કરશે અને જામનગરને ક્રિકેટ પ્રત્યે અને ક્રિકેટ માટે જે કોઈ જરૂરી હશે દરેક સગવડતાઓ માટે રીવાબા જાડેજા અમુને પ્રોત્સાહિત કરશે અને આ રીવાબા જાડેજા છે એને ફરીથી હું જામનગરના લોકો જામનગરના ક્રિકેટરો અને સ્પોર્ટ્સ પર્સનો વતી